અત્યારે જુનાગઢના જંગલમાં આવેલા છે અને ઊંટડા આવી ગયા છે, ઘણા બધા ઊંટડા જાય છે.
હા, જોવો તમે ઊંટડા આડા આવી ગયા હે.
તો હેલો હેલો, આમ આગળનો આમ કેમેરો આમ કરે આમ ફેરાય.
આગળ નહીં, તારે હેઠે જોઈને હાંકવાની હોય.
તો હેલો ગાઈસ, એક આ ભાઈબંધ અમારો સાયકલ લઈને આવે છે ને ઊંટડા જોવા આવ્યા છે.
તારે તારે દોરીને આવવાની છે.
તો ઘણા બધા ઊંટડા છે, તમે જોઈ લો.
જોજો વળતા હું વકલ ન હોય એને કરું.
કેમ છો મિત્રો, બધા મજામાં ને મજામાં થઈ છો? ફરી સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો અમે અત્યારે જંગલમાં આવ્યા છીએ અને આ જો ઊંટ આવે છે અને આ બધા અમારા મિત્રો બીવે છે ગાઈસ. આની તો આ ફાટી છે, પડાક્યો થઈ ગયો. અને આમાં આગળ જો કેટલા બધા ઊંટડા જાય છે.
તું આગળ કરેલા ઓલો વાહે આવીને ઊભો. હા, એલા ઉતાવળા ગયેલો મૂક છે ને.
એ પકડ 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 પકડ.
તમે જોઈ શકો છો આ મારી મોર મોર જાય છે.
એ આમ કેમેરો આડો ન કરતો, વાયલો કરી નાખ.
એમ ફરે નહીં કઈ
તો ગાઈસ કેમ છો તમે બધા? ચાલો ગાડી વિડીયો ઉતારવાનો મોંઘો પડી ગયો છે અત્યારે.
એમાં બરાબર પડે.
આમ જોવો તો આયા ઉઠડા. એ આગો રે આગો રે આગો રે આગો રે આગો રે, પકડ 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 પકડ, કેમેરો પકડ.
અમારી આગળ ગાડી છે. આ જોઈ શકો તમે મિત્રો, તમે આગળ જાય છે ઊંટ.
ઓરે હું વટાડ લઉં.
આ છે અમારા જુનાગઢની મોજ.
તો ગાઈસ, ઓ my God,
કેટલા બધા ઊંટ આમ જોવો તમે.
તો મિત્રો અત્યારે ઊંટડાની લેન થઈ ગઈ છે અને અમારે વિડીયો ઉતારવાનો છે, પ્રમોશન કરવા આવ્યા છીએ ઊંટડાનું. ચાલો ગાડીએ દોડી પડ્યા છે. મિત્રો અત્યારે ઊંટના ટોળા ટોળા થઈ ગયા છે અહીંયા અમારી પાછળ. આમ જોવો તમે જોઈ શકો છો, અત્યારે ઘણા બધા ઊંટડા આવી ગયા છે અને અહીંયા બહુ મજા
અઢાર વર્ષ નથી થતા.
अभी मजा आएगा ना भिड़ो।
આવે છે. લોકેશન કાંક મસ્ત મજાનું છે, રણમાં આવ્યા છીએ આટો મારવા. તમારું શું કેવું જતીનભાઈ, મજા આવે? પેલા જોજો આ ઊંટડી નો વયા જાય કે. ઓ my God. તો આ મસ્ત મજાનું સફેદ રણ છે, એમ હમણાં તમને સફેદ રણ બતાવવાના છે. અને આ ઊંટડા છે, આ ઊંટડા કેટલા બધા જાય છે. આ ચાલુ આ જો કાંટો પંચર પાડી દીધું છે આ સાયકલમાં. અહીં ભાડે એક તો સાયકલ લીધી હતી ભાડે
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
આ સફેદ રણમાં હાંકવા માટે. ને આ ભાઈ છે ને કાંટો પંચર પાડી દીધું. જો
નથી હવે
એ એ એ ઉઠડી જાય આમ, આની બેનપણી જાય છે.
नहीं, झूठ बोल रहा है।
મિત્રો અત્યારે એક આ ભાઈ છે ને ઓલા ઊંટ ભાઈ આમ વહી ગયા છે ને ઓલા બધા અત્યારે આમ જાય છે. બધા ઊંટડા આમ પાછળ વહી ગયા ને અમને ભાળી છે ને આમ વહી ગયો ઓલા રણમાં. જો અત્યારે પાછળ ભાગી ગયો છે અને આ વિચાર કરે છે કે મારે કેમ પર જવું એમ.
અત્યારે આ વિચાર કરે છે કે મારે કેમ પર જવું છે એમ કે. અમે રોકીને બેસી ગયા છીએ ભાઈ, ઓલા ભાઈ ખીજાવાના છે પાળે ને તોય તે કે અમારા ઊંટને પકડી લીધા તમે. આમ જો આ બે અત્યારે વિચારમાં પડી ગયા કે ક્યાં જવું એમ કે. હળવું હળવું ભાગ્યા છે અત્યારે. અને ઓલો ઊંટ છે ને કે આમ વયો ગયો, આમ અમને ભાળીને આમ ભાગી ગયો. જો ઓલા પર નીકળ્યો, જો જો તમને બતાવું, ઓલા પર જ હમણાં નીકળશો, જો નીકળ્યો. એ અમને ભાળીને આમ ફરી ફરીને વહી ગયો ને એમ કે આ આડા ઊભા રહી ગયા એટલે હું આમથી નીકળી જાઉં. અને અહીંયા બે આવે છે, આ બે જોડી છે. આ ઊંટ છે ને ઓલી ઊંટડી છે. આ ઊંટ છે અને ઓલકની છે ને ઊંટડી છે, એ બે જોડી છે એટલે એ બે હારવાર જ આવે છે. બીજા બધા આગળ વયા ગયા છે. અને હવે અમે આવી જઈએ સફેદ રણ જોવા માટે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે તમને. ચલો તો મિત્રો હવે અમે સફેદ રણ જોવા માટે જ આવી છે એવી. અને આ અમારી સ્પ્લેન્ડર બાઇક છે અમારી ન્યૂ, અમે અત્યારે જઈએ છીએ. અને આ ભાઈ એક સાયકલ લઈને આવે છે, ભાડે લીધેલી છે, એમાંય પંચર પાડી દીધું છે. તો ચલો બે જાઓ, હાલો બંધ કરો. તો હવે મિત્રો અમે સફેદ રણમાં એન્ટ્રી કરી રહ્યા છીએ. તો અહીંયા સફેદ રણમાં જો થોડાક થોડાક આ બાવળિયા તો છે, પણ હમણાં સફેદ રણ અમે તમને બતાવશું. સફેદ રણ જેવું જ છે આપણા કચ્છના રણ જેવું. તો અહીંયા થોડુંક છે ને જૂના જમાનાના છે ને બધા ઓલા શું કહેવાય, આ શું કહેવાય એલા? હા આ છે ને ઘર બનાવેલા છે ઝૂંપડા, પેલાના જમાનાના, પેલા બધા રહેતા હોય. ઓલો હું તમને બતાવું. અને ઓલો ઊંટ છે ને, એ ધીમે ઓલા ઊંટ ને એલા વટી જવા જો ને એલા ભાઈ, જોઈ બિચારો વિચારમાં પડી ગયો, આ કોઈ વટવા નથી દેતા. જો હું તમને ઘર બતાવું, જઈ જોઈ શકો છો મિત્રો. અને આ છે ને આપણે થોડાક ઘણા આ રણ છે, રણ જેવું જ છે કાંક. અને એમાં ઘ- ઘર બનાવેલા છે, વોટરપ્રૂફ છે, અંદર છે ને કાગળિયા નાખેલા હોય તો જેથી કરીને વરસાદ આવે ને તો આમાં પાણી ન પડે. આ જોવો તમે, આ કાગળિયા નાખેલા છે, આમાં કાંઈ પાણી પાણી પડે નહીં. અને આ પહેલાના ઘણા વર્ષો પહેલાના બનાવેલા છે, આમનામ જ એવું હોય. તમારે કાંઈ કેવું છે? મજા આવે?
મજા હો.
તો મિત્રો હવે અમે ઘણો બધો દુકાનેથી ભાગ લઈ લીધો છે અને હવે આપણે જવાનું છે સફેદ રણ જોવા. તો તમે કન્ટિન્યુ બના રહેજો. હાલો તમને બતાવી. સફેદ રણ નથી, હું તમને કહી દઉં આ મીઠાનું રણ છે એટલે સફેદ જેવું રણ જ લાગશે, પણ બહુ મજા આવશે. તમે બના રહેજો કન્ટિન્યુ. હાલો ભાઈ, હાલો
હાલો ચલો.
તો મિત્રો અમે સફેદ રણમાં એન્ટ્રી કરી લીધી છે. હવે તમે જોઈ રાખો, અમે ગાડીથી બતાવશું. ચાલુ રાખજે, રાખ થોડો. હા ભાઈ, તો આ સફેદ રણમાં એન્ટ્રી અમે કરી લીધી છે અત્યારે. આ પાછળ બધું છે અત્યારે મીઠાના આગળ જેવું.
અરે તો મિત્રો, અમે સફેદ રણમાં એન્ટ્રી કરી લીધી છે અને અહીંયા પાણી છે જો. અને આ ભાઈ એમ કે છે, આ ભાઈ કે પાણી પીવા રે છે, પાણી ખારું હોય, પીવાનું થોડું હોય.
ये देखो कैसे बत्तीसी दिखा रहा है ससुरा।
ઓલો ગયો મિત્રો, અત્યારે ઓલો ગળી ગયો છે. તો હાલો આપણે તમને મસ્ત મજાનો વ્યૂ બતાવીએ, તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અમે અત્યારે રણમાં પહોંચી ગયા છીએ. રણ નથી, હું તમને કહી દઉં, મીઠાનું આગળ છે ભાઈ. અને અહીંયા અત્યારે જો મીઠું ભરાઈ રહ્યું છે. જો હું તમને બતાવું તો અત્યારે જેસીબી થી મીઠું ભરી રહ્યા છે ભાઈ. જેસીબી થી મીઠું ભરાય. અહીંયા આગળ અમારા મિત્રો ઊભા છે. તો મિત્રો, હવે અમે સફેદ રણ જોઈને વહી આવ્યા છીએ અને અહીંયા નાસ્તો કરી રહ્યા છીએ અમે. ને ઓલા પર જો ઓલા બે ફોન જોવે છે.
મને નામ ખબર છે.
રખડવાની બહુ મજા આવી. તમને મજા આવી મોટા ભાઈ?
બહુ મજા આવી હો.
હવે અમે નાસ્તો કરીએ છીએ અહીંયા મસ્ત મસાનો મસ્ત મજાનો નાસ્તો બાસ્તો કરીને હવે અમે ઘરે આવું. તમને કેમ મજા આવી? આ બે નાસ્તો કરે છે ફોન જોતા જોતા, અને પછી હવે નાસ્તો કરીને અમે ઘરે વયા જાવું. વિડીયો મજા આવ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચલો મળીએ બીજા નવા વ્લોગમાં. Bye bye.